અમેરિકન નાગરિકોને છેતરતા આ સફેદ પોસ્ટ કોલ સેન્ટર માફિયાઓનો મુદ્દો ગુંજ્યો છે સંસદમાં અને geniben thakor જે પ્રકારે બનાસકાંઠાના વાવના દીપાસરમાં આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર ઝડપાયું હતું તે મામલે આ બનાસકાંઠાની પોલીસે તેને જ કઠેડામાં ઊભી કરી છે. વિગતવાર વાત કરવી છે આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટરની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. સફેદ પોસ્ટ કોલ સેન્ટર માફિયાઓ ગુજરાતમાં કે પછી આ દેશના અલગ અલગ રાજ્યોમાં બેસી અમેરિકન નાગરિકોને છેતરતા હોય છે, તેમને ડરાવતા, ધમકાવતા અને લોભામણી જાહેરાતો અને લાલચો આપી તેમના પાસેથી ડોલર ખંખેરી લેતા હોય છે. Banaskantha જિલ્લો છે, તેનો વાવ તાલુકો છે અને વાવ તાલુકાના આ દીપાસર ગામની સીમમાં 8 મહિનાથી એક આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર ચાલી રહ્યો હતો, જેનો માસ્ટરમાઇન્ડ અમદાવાદનો સપનીલ પટેલ ઉર્ફે સેમ તરીકે હતો. આ વાવ પંથકમાં જે આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર ચાલી રહ્યું હતું તેમાં કુલ સેમ પટેલ સહિત 19 વ્યક્તિઓ હતા, જેમાંથી 18 વ્યક્તિઓને પોલીસે ઝડપી લે છે, જેમાંથી 6 મહિલાઓનો પણ સમાવેશ થાય છે. આ યુવક અને યુવતીઓ મોટાભાગે મિઝોરમ, નાગાલેન્ડ, ઉત્તર પ્રદેશના હતા અને તેઓને પૂરતા પ્રમાણમાં હિન્દી બોલતા પણ નહોતું હતું, જેમાં ખાસ નાગાલેન્ડ અને મિઝોરમના લોકો હતા તેમને હતું. લેન્ડિંગ ક્લબ નામની આ આરોપીઓ કંપની ચલાવતા હતા. અમેરિકનોને રાત્રિના સમયે ફોન કરતા હતા અને કહેતા હતા કે તેમને લોન લેવી હોય તો તે માટે તે અલગ અલગ તેમને સ્કીમો સમજાવતા હતા. જો અમેરિકન નાગરિક લોન લેવા માટે સહમતિ દર્શાવે તો આ સફેદ પોસ્ટ કોલ સેન્ટર માફિયાઓ છે તે તેમના પાસેથી બેંકની વિગત હોય, તેમનું સરનામું હોય, તેમનું ઈમેલ હોય, તેમની અલગ અલગ વિગતો મેળવી આ આરોપીઓ છે તેમનું એક વોટ્સઅપ ગ્રુપ હતું તેમાં આ વિગત શેર કરતા અને ત્યારબાદ અન્ય બીજી ટીમ જેને કામ વહેંચેલું હતું તે અમેરિકન નાગરિકનો સંપર્ક કરી તેના પાસેથી ગિફ્ટ વાઉચરોની ખરીદી કરતા અને ત્યારબાદ આ ગિફ્ટ વાઉચર અને કૂપન છે તેનું કેશમાં ટ્રાન્ઝેક્શન કરી તેમના જ એકાઉન્ટમાં તે પૈસા ટ્રાન્સફર કરાવતા હતા. આ મુદ્દો ગુંજ્યો છે સંસદમાં અને geniben thakor આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર ઝડપાયું છે તેને લઈને બનાસકાંઠાની પોલીસે તેના પર આક્ષેપ કર્યા છે.
Banaskantha जिले में साइबर द्वारा छापेमारे दौरान एक अंतर्राष्ट्रीय कॉल सेंटर पकड़ा गया है, जिसमें इस कॉल सेंटर का मकान मालिक भाजपा का पदाधिकारी है। पुलिस प्रशासन ऊपर पर कार्यवाही करने के बजाय उसको बचाने में जुटी हुई है तथा सरकार पारदर्शिता की बात तो कर रही है, परंतु छापे मारे।
छापेमारे में दौरान कॉल सेंटर में पत्रकारों को भी घुसने नहीं दे दी और उसको रोका दिया जा रहा है।
આમ ગુજરાતમાંથી આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર જે પ્રકારે ઝડપાયું છે તે મુદ્દો હવે સંસદમાં ગાજ્યો છે. અને આ મામલે બનાસકાંઠાની પોલીસની વાત કરો, ગુજરાતની પોલીસની વાત કરો કે પછી સરકારને આ સાંસદ ગેનીબેન ઠાકોરે ઘેરવાનો પણ પ્રયાસ કર્યો છે. જોઈએ આ મામલે આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટરનો જે પ્રકારે મુદ્દો ગાજ્યો છે ત્યારબાદ ગુજરાતની પોલીસ કેવી હરકતમાં આવે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.